નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. વાઘોડિયા રોડ નારાયણ વિદ્યાલયના ટ્રસ્ટી ગોળ ગોળ ફેરવતા વાલીઓ વિફર્યા હતા અને પ્લેકાર્ડ સાથે ઉગ્ર વિરોધ કર્યો હતો. Reporter Hemant Samdani, Sayaji Samachar dot live, Vadodara.
હમણાં ફાઈવ હંડ્રેડનો જે ડેટા છે એવું અમદાવાદ, સુરત બે ચાર સિટીની
ભિખારીઓ જેવું વર્તન કરો છો.
જગ્યા પર ભણી ગયા છે.
અત્યારે મારી છોકરી નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે, સાતમામાં જ છે. બાળક પણ અહીંયા જવા માટે કે છે અને ત્યાં થાય છે શું કે ત્યાં વોશરૂમમાં પાણી બી નથી આવતું અને બેન્ચીસ બી નાની પડે છે છોકરાઓને. અને ત્યાં છોકરાઓ ચલો સવારે નાસ્તો બી એવું કે મમ્મી તો નાસ્તો ના લઈશ કે કેમ કે વોશરૂમ જવું છે તો ત્યાં જઈશ ક્યાં મમ્મી, પાણી આવતું જ નથી ત્યાં. તો છોકરા બી વિચારે કે મમ્મી પાણી ના આવે તો શું કરીશું અમે ત્યાં. એટલે એ જ છે પ્રશ્ન કે આ તમે નવી તોડો અને નવી સરખી બનાવો બસ.
અ, જે રીતની ઘટના છ મહિના પહેલા બની, બીક લાગે છે બાળકોને અહીંયા મોકલવા?
બીક તો લાગે જ નહીં કે ગમે ત્યારે ફરી ચલો અહીંયા મોકલીને કંઈક ના કરે ને કંઈક થઈ ગયું છોકરાને તો જવાબદારી કોણ લેશે એની માટે?
તમારું શું નામ છે, કયા ધોરણમાં ભણો છો?
મારું નામ સોલંકી હિયા છે. હું પાંચ બમાં ભણું છું. મારી એક જ ઈચ્છા છે કે મારે આ સ્કૂલમાં જ ભણવું છે. મારે આ સ્કૂલનું વાતાવરણ બહુ ગમે છે, તેથી મારે બીજી સ્કૂલમાં જવા હું તૈયાર નથી.
અ, બીજી સ્કૂલમાં શું તકલીફ પડે છે?
આ મારે આ જ મેડમો જોડે ભણવું છે. મને આ સ્કૂલનું શિક્ષણ બહુ ગમે છે, તેથી મને બીજી સ્કૂલમાં જવાનું મન નથી.
ત્યાં કઈ તકલીફ પડે છે? શું નથી ગમતું સ્કૂલમાં?
એ સ્કૂલનું વાતાવરણ નથી ગમતું.
એ સ્કૂલનું વાતાવરણ નથી ગમતું. એ સ્કૂલના ટીચર્સ નહીં ગમતા, પાંચ પ્રાથમિક સુવિધાઓ નથી ગમતી.
પ્રાથમિક સુવિધાનો સુવિધાઓ નથી.
પણ આ સ્કૂલમાં જે રીતે અ, છ મહિના પહેલા બનાવ બન્યો છે, બીક લાગે છે સ્કૂલમાં આવવાની?
ના.
ના, બીક નથી લાગતી.
શું નામ તમારું?
સોલંકી હિયા કમલેશ.
બેન, આજે ક્યાં આવ્યા છો અને શું આશા લઈને આપણે બેઠા?
અમે આ નારાયણ શ્રી નારાયણ વિદ્યાલયમાં આવ્યા છીએ અને અમારા બાળકો આ સ્કૂલમાં પ્લે ધોરણથી પ્લેથી ભણે છે અને અમારા બાળકો બે બે હજાર અઢારમાં જે સ્કૂલ પડી, હવે એ સ્કૂલ બીજી ઇન્ટરનેશનલ નારાયણ સ્કૂલમાં શિફ્ટ કરી છે, પણ અમારા બાળકો હવે બીજે સ્કૂલમાં જવા તૈયાર નથી અને બાળકોના માનસપટ પર કેવો અસર થાય? બીજી સ્કૂલમાં આ લોકો અમે જબરજસ્તીથી મૂકીએ તો કેવી રીતે એ લોકો એડજસ્ટ કરે?
બે વર્ષનો કોન્ટ્રાક્ટ છે ને પાછો.
બે વર્ષનો ત્યાં કોન્ટ્રાક્ટ છે, બે વર્ષ પછી અહીંયા હજી સ્કૂલનું એ નથી, નિરાકરણ નથી આવ્યું, તો એક વર્ષ પછી એ બાળક જશે ક્યાં?
હાલ શું આશા લઈને અહીંયા બેઠા છે?
આ સ્કૂલ બને, આ સ્કૂલ તોડીને ફરી પાછો બને, એ જ અમારી આશા લઈને આવ્યા છે. અને બાળકો પણ એવું જ ઈચ્છે છે કે અમે આ સ્કૂલમાં ભણવું છે.
ને ટીચરો બી હોવા જોઈએ.
એટલે બીક લાગે છે એ મોકલવા માટે હાલમાં તો?
હાલમાં તો બીક લાગે જ ને, કેમ કે પડી ગયેલી છે સ્કૂલ, નવેસરથી બનાવશે તો એગ્રી છે બધા એમ.
બીક જ લાગે ને, પડી ગઈ છે સ્કૂલ, એટલે એને ફરી ધરાશય કરીને ફરી નવી સ્કૂલ બનાવો તો સ્કૂલ બને. અને બધા વાલીઓનો સપોર્ટ છે કે આ સ્કૂલ બને. અઢારસો અઢારસો ને પચાસ અઢારસો ને પચાસ બાળકો ભણે છે, એ બધા બાળકો એવું જ કહે છે કે અમારે આ સ્કૂલમાં ભણવું છે. એના માટે જ આ વાલીઓ આજે ઊભા છે આ જગ્યા પર.
આજે ટ્રસ્ટી ઓર્ડરને ઉઠાવવા માટે, એમને જગાવવા માટે આપણે કેવી રીતે વિરોધ કર્યો છે?
સ્કૂલ ચાલુ કરો એના માટે જ ને.
સ્કૂલ ચાલુ કરવા માટેનો જ વિરોધ છે અમારે, બીજો કોઈ વિરોધ નથી.
અને જૂની જૂની તોડીને નવેસરથી બનાવવા માટે જ, મતલબ નવેસરથી બનાવો અને ફરી ચાલુ કરો સ્કૂલ એમ.
નવી સરથી બનાવવા માટે છે.
અને બીજું કે બીજે જવા તૈયાર બી નથી, કેમ કે નાનપણથી પ્લેથી જ અહીંયા ભણેલા છે અમારા છોકરા, બીજી સ્કૂલમાં તો ગયા જ નથી.
અમારા બાળકો બીજે જવા નથી માંગતા, એનું એ જ કારણ છે, બીજું કોઈ કારણ.
એટલે બધા છોકરા એવું જ કહે છે કે જૂની તોડો અને નવેસરથી બનાવો, એવું છે.
બાળક બીજે જવા નથી માંગતા, એ જ કારણે આ.
અને.